गेली होती आई माझी पाणी भराय, चिखलाचे वाटेला सरकला पाय.
હેલો મિત્રો, તો અમે જઈ રહ્યા છે નિતેશ બુંદે ભાઈને મળવા આપણે એમના ગામે. મિત્રો, આ છે આપણું પરિવાર, મારા કિરણભાઈ, સાથે સાથે આપણી દીદી નુસાલી, આપણી બેન ઋતિકા, નાનું અમારા ડીંગલી જેવી નાની નાની, આ નાનું નામ શું આપણી બાઈનું? તન્વી, પછી મારા બેન. તો અત્યારે અમે જઈ રહ્યા છે મિત્રો નિતેશ બુંદે ભાઈને મળવા. એમના ગામ કયું? વાંગરજી. તો ઋતિકાને ખબર છે, વાંગરજી એમનું ગામ છે, મને તો નહોતું ખબર. તો આપણે મળવા જઈશું, તમે વ્લોગ જોતા રહેજો. નિતેશભાઈને આપણે મળીશું, સેલ્ફી લઈશું, કેમ કે આપણા આદિવાસી સમાજમાંથી એક એવો વ્યક્તિ જે છે નિતેશ બુંદેભાઈ, જેમણે આખા આપણા મહારાષ્ટ્ર, આખા ગુજરાત બધે જેમણે ધૂમ મચાવી છે. તો આજે આપણે પરસ્પર એમને મળીશું. જીતુભાઈ લોકો તો મળી ચૂક્યા છે, પણ મને પણ એવું થયું ભાઈને અને પાછા આપણા નરેશભાઈ પાડવી એ લોકો પણ આવતા છે, રસ્તામાં આવશે, વ્લોગમાં પછી આવશે ત્યારે બતાવીશું. તો ભાઈ, ક્યાં જવાના આપણે? વાંગરજી. ચાલો જોઈએ, બેસી જાઓ. આ છે આપણા ભાઈની ગાડી અર્ટિકા. ઓહો, આમાં આજે તો અમારી મોજ છે. આજે તો ફરવા જવાના, એન્જોય કરવાના, નિતેશભાઈને મળવા જવાના. વ્લોગ જોતા રહેજો, મજા આવશે મિત્રો. અમારી બધી ફેમિલી જઈ રહી છે. કિરણભાઈ, આપણે ઉપડીએ ને નરેશભાઈ લોકો પણ આવતા છે, એટલે ત્યાં અમે કયું?
વાંગરજી.
નહીં, નહીં, અહીંયા.
ખાનવેલ.
ખાનવેલ આવશે નરેશભાઈ લોકો, એટલે આપણે ત્યાં પણ એમને મળીશું, એમને પણ બતાવીશું, બરાબર? અમારો સહપરિવાર જતું છે, આપણું પરિવાર. તો જોતા રહેજો વ્લોગ. Bye bye. મિત્રો, રસ્તામાં આવતા અહીંયા મંદિર છે, ત્યાં અમે દર્શન કરી લઈએ છીએ, કેમ કે હા ભાઈ, કંઈક સારું કામ કરવા જઈએ તો આપણે કંઈક ને કંઈક કરવું પડે. તો આપણે ભાઈને મળવા જતા છે, તો અમે અહીંયા એક દર્શન પણ કરી લઈએ. સારું છું, આ છે મંદિર.
તો મિત્રો, અમે અહીંયા આવ્યા છે બ્રહ્મદેવજીના મંદિરમાં. તો આ નિતેશભાઈને ફોન કરતા હતા, પણ એમનો ફોન નહોતો લાગતો. નિતેશભાઈનો નંબર હતો તો ફોન અમને આઈડિયા નથી કરતા, પણ ભગવાનની ઈચ્છા તો જરૂર મળીશું. અમે ઇન્ફોર્મ કર્યા વગર જતા છે, બટ શું કહેવાય કે ભગવાનની ઈચ્છા હોય તો જરૂર મળાશે, શું કહીએ? હા. તો જઈશું અને ભગવાન નિતેશભાઈને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને ખૂબ પ્રગતિ કરાવે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, આવ્યા છે અમે. તો જોઈ શકો છો, નરેશભાઈ લોકો આવી ગયા છે. એ ત્યાં કાર ઊભી છે. નિતેશભાઈને પણ ફોન કર્યો, અત્યારે રિસીવ કરેલો છે એમણે. આજ આ લોકો, ભાઈ લોકો ભૂલી ગયા હતા. ના, ક્યાં ગયા ભાઈ? હા, કઈ નહીં. તો આ છે આપણા બેન લોકો. બહુ મોડું થયું બેન.
બહુ મોડું થયું, તમને મોડું કર્યું અમે.
નહીં, કોઈ નહીં, ચાલે તો આપણે ફરી આવીશું. હમણાં જ નિતેશભાઈ પર ફોન કર્યો. જતા છે તો ખરા હવે. હું કે ભાઈ, બરાબર કે નહીં? હવે આટલે દૂર આવ્યા છે તો ફરી પાછા તો નહીં જવાય કે નહીં? 2 દિવસથી. તો મિત્રો, અમે જઈ રહ્યા છે નિતેશભાઈ બુંદેને મળવા. તો એ લોકો ત્યાં વેટ કરતા છે, લગભગ એ આ ડાંગ નીકળવાના છે, પણ તેમ છતાં અમે જઈ રહ્યા છે. જો મળશે તો ઠીક છે. અમે ફોન એમ તો કરેલો છે, બટ હવે હું કહે કે જીતુભાઈ સાથે એ લોકો છે, પણ હવે કીધું છે કે અમે ફરી પાછો કોલ કરીએ છીએ, તો જોઈશું કે ભાઈ.
હા.
પણ અમે જતા છે.
જતા છે અમે. ઘેર સુધી તો જઈશું.
હાય.
તમે બહુ હેરાન કર્યા.
નહીં રે, આપણે કાંઈ હેરાન થવાના? તમે હેરાન થઈ ગયા અમારાથી.
તો ભાઈ લોકો પણ એટલે દૂરથી આવ્યા છે મિત્રો, વિલસાન હિલથી આવી ગયા હતા ને પછી શું કરીએ હવે, પણ તેમ છતાં જઈએ છીએ તો ખરા. ઓકે ભાઈ, બહુ આગું પડે ને?
હજુ, હજુ દૂર છે.
થોડુંક હમણાં દૂર છે.
આવ્યું છે ને, એટલું પાછું જવાનું છે.
એટલે આપણે તમે સાથે આવ્યા તે.
તો બે ગાડીઓ લઈ જતા છે, હવે જોઈએ. તો આવી ગયા છે ફૂલની દુકાન પર મિત્રો. તો નિતેશભાઈને સ્વાગત કરવા માટે આપણે ફૂલો લઈ લઈશું. ચાલો ભાઈ, ગુલાબના ફૂલો લઈ લઈશું. અને આ બે આપી દેજો. બસ. તારી દુકાન પર બધા છે. કઈ ગામમાં?
હા, કાસા.
કાસા, કાસામાં જે ભાઈ.
120.
રાઈટ વાળાનું કે? જો કેટલો રાહી રસ્તો.
રોજ અમે સોંગ તો જોઈએ છે.
હા, સોંગ તો દરરોજ જોઈએ.
દરરોજ જોઈએ છે, પણ એ મળવાની ઈચ્છા થયેલી છે.
હા.
કે ક્યારે મળીશું.
હા. અરે.
આજે બધા પૂરી ફેમિલી અમારી મળવા માટે જઈ રહી છે.
भाऊचा घर कुठं आहे?
ये रस्ताला?
ये.
હા, હા, હા. કાંઈ નહીં. રસ્તા ભૂલી ગયેલા છે મિત્રો. અહીંયા કાકી લોકોને પૂછ્યું એટલે એ લોકોએ કીધું કે આ બાજુ જવાય, આ સાઈડે. તો જતા છે હવે આ સાઈડે, જો મળે તો. રસ્તો ભૂલી ગયેલા હતા તો પૂછ્યું, હવે જતા છે. નિતેશ ભાઉ, કેમ રહો? એ તો અમે તો ભૂલી ગયા રહો ને ભાઈ?
હા.
ભૂલતા ભૂલતા આવ્યા છે ને?
ભૂલતા ભૂલતા આવ્યા.
આપણો ભાઈ છે. શું નામ ભાઈ આપણું? કાંઈ નામ આપલા?
ધર્મા.
ધર્મા ભાઉ, આપલા ગાયનમાંથી પાહતસ तुम्ही આપણા ધર્મા ભાઉલા લય ભારી ડાન્સ કરો તો. Thank you Dharmabhai. તો મિત્રો, આવી ગયા છે અમે અહીંયા નિતેશભાઈના ગામે. અમારા ડાયરેક્ટર સાહેબ શ્રી નરેશભાઈ અને કૃષ્ણાભાઈ ચૌધરી વાનઘર ને મારા બેન, મારા નરેશભાઈના જે વાઈફ, મિસિસ, મારા બેન, મને હર હંમેશા સપોર્ટ કરનાર એવા આપણા ચેનલના મેન, તો એમની જે બેન એ પણ સાથે આવ્યા છે.
કૃષ્ણાભાઈ ચૌધરી.
અમે બહુ જ આશા લઈને આવ્યા હતા કે નિતેશભાઈને મળાય કે નહીં, કેમ કે એ કહેતા હતા કે અમે ડાંગ જવાનું છે. ભાઈ આવો, પેલા બેન લોકોને બોલાવો ને. અને આ હિતેશભાઈ છે આપણો. આ આપણે નિતેશભાઈ છે, આ બ્લેક શર્ટ પહેરેલ છે. ચાલો ભાઈ, ચાલો. ઓ નિતેશભાઈ, કેમ છો? ઓ જીતુભાઈ, ભાઈ. આ જો મિત્રો, આપણા ફેમસ સ્ટાર હીરો આપણા ડાંગના, જે એક જણ વ્લોગ કરે આપણો ભાઈ. કેમ છો બેન? યાર, ગાડી પડી ને એટલે મને થયું કે હા, મને ઓળખી ગયેલા.
વાત મળી કે
એવું નહીં, મેં નહીં આવવાનું.
અમે નહીં, અમે વિચાર કરતા એ પહોંચી ગયા એમ. અમે વિચાર કરતા હતા કે
કેમ છો બેન? દેવ બેન, મારી તો બધી બહેનો જ. પેલા સુરબેનને લઈ લેજો, શૂટિંગ ચાલે છે, કહી દે સુરબેન જરીક. હા, એ પણ સારી આપના જેને મળવા આવ્યા છે મિત્રો, આપણા આદિવાસી સમાજનું નામ રોશન કરનાર એવા આપણા નિતેશ બુંદે, જે આખા ગુજરાત, આખા ડાંગ, આખે જેમની ચર્ચા ચાલે છે, ધૂમ મચાવે છે. જ્યારે મેં છે ને શૂટિંગથી આવતો હતો ત્યારે રસ્તામાં તો પેલું નિતેશભાઈનું કયું એક સોંગ છે તે, આઈ ગેલી હોતી પાનેવર કે કાંઈ અસા કરીને એક હતા નિતેશ ભાઉ. તો thank you so much યાર, આટલી દૂર તમને મળવા આવ્યા. આપણા નિતેશભાઈ ખરેખર યાર, મેં જોયો ન હતો ઘણા સમયથી. મરાઠીમાંથી બોલું કા? <laughs> तर हे आहे आपला नितेशभाई बुंदे, आपला आदिवासी समाजचा नाम रोशन करणार असा. आणि हारी हारी नितेश भाऊ, खराच तुम्हाला भेटून लय आपला साईडामध्ये चाला ना असं. पण नितेश भाऊचं આપણે સ્વાગત પણ કરું. તો હા, નરેશભાઈ આવો.
આવો ને ટીમ, આવો, આવો, બધા આવો ને.
कशी पोश तुला झाली र गाय, असं अजून बेस बरी दांडगी हाय.
તો મારો ભાઈ ડાંગથી જીતુભાઈ, જીતુ ડાંગી કોમેડી નહીં પણ એ તો ચાલે જ છે, પણ સરુ ડાંગી કોમેડી પર હવે વિડીયો નવા નવા આવે છે. તો પેલી ને એ તો ખરા. આવો, આવો. જીતેશભાઈ, આવો ને. આપણે સપોર્ટ કરવાનો છે આપણા જીતુભાઈ સરુ ડાંગી કોમેડી, પછી આપણા નિતેશભાઈ, તો બધાને સપોર્ટ કરજા. तुम्ही आपला जे मराठी, मला तर मराठी एवढ्या नाही येत, पण बोलतो थोडा थोडा. हा, नितेश भाऊ. તો આપણા નિતેશ ભાઉ, હા, નિતેશ બુંદિયા ઓફિશિયલ ચેનલ आहे, त्याच्यावर सॉन्ग येते, कॉमेडी येते, ते तुम्ही ચેનલला સબસ્ક્રાઇબ करून देजा, આપણા RJ Pawar Dangi Singer ચેનલ વાળા. અને સરુ ડાંગી કોમેડી બેન ક્યાં ગઈ રે?
ભાગી ગઈ.
તો આપલા બેન, मला तर अठ्ठावीस ना બહુ ખુશી હોઈની का ખરેખર માના આઠે જીતુભાઈ, સરુબેન જે मला સપોર્ટ કરતા હંમેશા તે મિલના. તો આપણે જીતુભાઈ સાથે સ્વાગત કરો, આપણે બેનના પણ સ્વાગત. પણ પેલા સૌપ્રથમ અમે જેને મળવા આવ્યા છે, મને નથી ખબર કે જીતુભાઈ અહીંયા છે, તો ખુશી પણ થઈ કે મારો ભાઈ પણ મળ્યો, સાથે સાથે આપણા નિતેશભાઈ પણ મળ્યા. તો મારા ડાયરેક્ટર, આપણા ચેનલ આરજે પવાર ડાંગી સિંગરના ડાયરેક્ટર શ્રી આપણા નરેશભાઈ પાડવી નિતેશભાઈનું સ્વાગત કરશે થોડું ફૂલોથી.
તાળી પાડો. Thank you, thank you.
મારા એવા જ સ્પોન્સર અને મારા પ્રોડ્યુસર એવા આપણા કિરણભાઈ ભૂતકુંડ, એ પણ નિતેશભાઈનું સ્વાગત કરશે.
તાળી, તાળી.
અને હવે મારી જે ટીનાબેન, મારી આપણા ચેનલની મેન જે મારો સપોર્ટર, એ પણ સ્વાગત કરશે.
ધર્માભાઈ.
હા.
Thank you.
આમથી નજીક. હા, પડી જજો. અને બેન, તમે પણ આવો. કિરણભાઈના મિસિસ એ પણ સ્વાગત કરશે.
હા,
હા, બધી ટીમ આવો, બધી ટીમ. એ જે આપણા નિતેશભાઈની ટીમ છે બધી. તો હા, હા, આટલા સગળે સાલા હતા. અને હવે છે ને હું સ્વાગત કરું છું આપણે નિતેશભાઈનું. સૌપ્રથમ મને એવું, મતલબ, मी पाहत होता, लय व्हिडिओ पाहला, पण मला असं झालं की माझं सापुतारा शूटिंग संपलं, मग मी मग सांगा नितेश भाऊला भेटून या, तर फोन करला, पण काय की <laughs> जीतूभाईनी फोन रिसीव्ह केला असं, तर मला मग काय एवढं, मी तर म्हणजे राग ऐकला जसा असा मला ओळखाण जशी आली, तर मग જીતુભાઈ सांगा का माझ्याकडं फोन आहे, शूटिंगमध्ये आहे भाऊ. તો thank you so much Niteshbhai, મળ્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
તો હવે આપણા જીતુભાઈનું અને સરુબેનનું સ્વાગત કરશે.
પણ આપણા ડાંગના ફેમસ કલાકાર હોય, અમારા ભાઈ હોય ને એનું સ્વાગત નહીં કરીએ તો?
દૂધ સાથે.
હા. ચાલ નુસાલી, આવ આવ ભાઈ. સાથે આપણે સેલ્ફી પણ પાડીશું ભાઈ સાથે. જીતુભાઈ, આજે તો બહુ બધા સ્ટાર મળી ગયા.
થેન્ક્યુ, ધન્યવાદ. આટલી ખુશી થઈ કે મને છોકરીથી સ્વાગત કરાયું. મેં જ તાળી વધારે પાડો. આ ફૂલ મારા જ માટે. જય માતાજી.
આજે
मेकअप करवा आपले बजारमा हिंडूला जाव, बजारमा हिंडूला जाव.
હા,
સરુલા.
હા.
મારે કાંઈ
નહીં, નહીં, તુમના તો તુમના दोन्ही ना, दोन्ही, હા.
તાળી,
બહુ ખુશી થઈ.
તાળી, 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 તાળી.
તો મિત્રો, આપણા નિતેશ બુંદે ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એમને ખૂબ સપોર્ટ કરવાનો છે. એ 1 મિલિયન, 2 મિલિયન નહીં, પણ મિલિયનોમાં ખેલે એવા એમના વિડીયો જાય અને ભગવાનને, માતાજીને પ્રાર્થના, ખૂબ આશીષ આપે એવી ભગવાનને પ્રાર્થનાની સાથે સાથે મારા જીતુભાઈ, સ્વરૂપબેન મારા, એમને ખૂબ તમે સપોર્ટ કરજો. ખૂબ જ આનંદ થયું. બેન, કંઈ તો બોલ.
મારો?
હા.
તું બી મને આગળ ઇજાજત તાળી.
બહુ ગાડી છે ને, ચલાવી ચલાવીને આખું, મતલબમાં એટલો ખરાબ, બહુ રસ્તો ખરાબ હો.
હા, હા.
મતલબ રસ્તા જરાક લઈ ખરાબ હે અસા. તો <laughs> ઈબડ ખાબડ, ઈબડ ખાબડ. તો સેલ્ફી પાડીએ, સેલ્ફી થોડુંક કરી લઈએ, બરાબર? આપણા ભાઈ સાથે, બેન સાથે, બરાબર? જીતુભાઈ સાથે, બરાબર? ઓકે, કઈ નહીં, ચાલુ રાખો, કન્ટિન્યુ. ચાલો, સેલ્ફી પાડી, લાવ ફોટો.
ગુડ્ડીની જીદ હતી તમને મળવાની.
ગુડ્ડી આપણી.
એકવાર અમે આવશું ગુડ્ડીને લઈને તમને મળવા હારું.
ગુજરાતી નહીં આવડે, હિન્દી બોલ.
એકદા એ અસા.
આપણી ગુડ્ડીલા તુલા.
પરત, પરત, હા, હા. या ना, या ना, या.
આપણે આપણી ચેનલની મેઇન હિરોઈન હાઈ.
हो, हो, हो.
त्याचे સ્કૂલ ચાલુ झाली.
સ્કૂલ ચાલુ झाली ना?
હોસ્ટેલवर आलो. तिने जीद केली ती तुम्हाला मिळायसाठी, पण ती चालली गेली ना.
बरोबर.
आणि तिकडे आमच्याकडे आलो तर तिकडे या विल्सन हिलला.
आहे घरे?
एक वार
याचं गाव विल्सन हिल.
एक वार यायला लागेल. आम्ही तुम्हाला
અરે, અરે. ધર્માભાઈ, થેન્ક્યુ, થેન્ક્યુ. लोकांचा असाच मनोरंजन પૂરું પાડતા રહેજા અને આજુ પ્રગતિ કરા अशी आमची सगळ्याची, आपल्या RJ Pawar Dangi Singerची सर्व टीमची तुम्हाला हार्दिक शुभेच्छा पाठवता आम्ही. आणि आपला भाऊ याला भेटा ना, आपला इडला आहे तुमच्या इकडला. हा. असं ना? ताळी तर पाडा. काही नाही, सेल्फी काढले. हा, काही नाही, હમણાં નિતેશભાઈ લાવો મોબાઈલ, સેલ્ફી પાડી.
एक दिवस आता ये लागेल हो.
હા.
काय?
हा हा हा, येऊ ना.
स्पेशल तुला आम्ही गाडी दवाडून ये.
हो, चालेल चालेल.
ભાઈ ભાઈ લઈ લે.
હા હા.
વિલ્સન હિલના સરપંચ
સરપંચ સાહેબ છે આ એ. હા, तिकडे यास आता. हा, झालं झालं. એક
તો મિત્રો, સરો તાળી વાલી નિતેશ બુંદે સાથે ફૂલ કોમેડી વિડીયો આવી રહી છે, તો જોવા માટે યુટ્યુબ ચેનલ સરો ડાંગી કોમેડી ફટાફટ યુટ્યુબ પર સર્ચ કરો. એવા જ આપણે બધા આદિવાસી યુટ્યુબરને સપોર્ટ કરવાની ખૂબ જરૂર છે. આવા જ આપણામાં આદિવાસી કલાકાર નિતેશ બુંદે પણ છે. એનો આજે કાં કાં નામ ચાલી રહ્યો છે, આટલું થોડું ઘણું એનાથી 10% તો બી અમને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. હા, तुम्हाला लय आम्ही खोटी केली, मोडा केला, तर माफ करून दिजास बरं का?
काय नाही, काय नाही.
Thank you ભાઈ, આપણે નિતેશભાઈને મળ્યા.
तुम्हाला भेटून मला पण खूप आनंद झाला.
खरंच का?
हो.
तुमच्या घर आम्ही शोधून शोधून मग भुलून गेलो होता. व्लॉग मध्ये पाहिजेस आपल्या चॅनलवर.
शूट चालू होता ना, त्याच्यामुळं इकडेच होता आम्ही.
અહીંયા પકડો, 2 મિનિટ પકડ રે ભાઈ. નિતેશભાઈ, કઈ નહીં, તમે રહો. કેવા એવું મિત્રો, मला मराठी भाषा एवढे नाही कळत, पण ગુજરાતીमध्ये જાસ્ત આપણા વ્યુઅર્સ आहे. તો મિત્રો, કહેવાય એવું કે આપણા આદિવાસી સમાજમાંથી એક રિયલ વાત કહેવા જઈએ તો આદિવાસી સમાજમાંથી એક નાના ઘરમાંથી, એક ગરીબ ઘરમાંથી જે વ્યક્તિ ઊંચે જતો હોય તને તે તો આપણે એને સપોર્ટ કરવાનો આપણી ફરજ હોય છે. આપણા આદિવાસી સમાજના, આપણા બધા જ સમાજના લોકો આપણે એમને ખૂબ આગળ લઈ જવાનું છે ને એમનો આખા વિશ્વમાં ડંકો વાગે એવું આપણે એમના માટે કરવાનું છે. મેં શું કીધું ખબર છે નિતેશભાઈ, કે तुमचा ડંકા આખા વિશ્વમાં વાજાય પડે અસા. તો નિતેશ ભાઉची ચેનલला सबस्क्राईब करून घेजा, નિતેશ બુંદે ઓફિશિયલ ચેનલ. અને कोणती?
आदिवासी कलाकार.
આદિવાસી કલાકાર. હા, સદર. હા, તો મિત્રો, નિતેશભાઈ એમના ચેનલ વિશે કંઈક કહેશે. નિતેશ ભાઉ એમ ત્યાંની ચેનલ कोणती आहे ती तुम्हाला आता सांगेल, तर ऐकून घ्या, ते चॅनलला सबस्क्राईब करून घेजास. बोला नितेश भाऊ.
आमच्या चॅनलचं नाव आहे नितेश बुंदे करून एक चॅनल आहे आणि आदिवासी कलाकार असे करून दोन चॅनल आहेत आमचे. तर तुम्ही तो चॅनल, ते दोन्ही चॅनल सबस्क्राईब करून ठेवा आणि येणाऱ्या व्हिडिओना लाईक शेअर करत राहा.
ऑफिशियल चॅनल कोणती आहे?
ऑफिशियल नितेश बुंदे नावानं.
हा हा, नितेश बुंदेवर ते सॉन्ग येते ना, ते गेली होती पाण्यावर का? काय?
नाही, तो बबलू पाटील.
हा, तो बबलू पाटील.
Music channel.
अच्छा, हा. बट एमची ऑफिशियल चॅनल नितेश बुंदे ऑफिशियल चॅनल आहे, तर दोन्ही चॅनलला सबस्क्राईब करून घ्यायच्या.
हा.
सगळं ना?
हो.
मराठी येते मला.
हा. येते, येते.
चला तर आमचा आताच आपले व्लॉग संपन्न करू. नमस्कार, जय हिंद, जय आदिवासी, जय जोहार, भारत जय हिंद, जय भारत,
जय आदिवासी.
जय आदिवासी.
ખવડાવ્યું. મને જીતુભાઈ પ્રત્યે એટલો પ્રેમ, એટલો લાગણી થઈ ગઈ જીતુભાઈને. સરુબેન મારા, એટલે આરતીભાઈ લોકો બી એવું નથી કે સારા નથી, બટ ગુજરભાઈ, આરતીભાઈ એ પણ એટલે મિત્રો, મને ખરેખર જીતુભાઈએ પોતાના હાથથી ખવડાવ્યું હતું તે દિવસે મને ખૂબ આનંદ થયો. Thank you Niteshbhai.
હા.
ચાલો હો.
હા, ચાલેલ, બાય.
મળીએ.
હા.
ચલા.
બાય.
ચાલો નિતેશભાઈ.
हो, ठीक आहे, ચાલેલ.
અરે જવાનું તો મન નહીં થાય, પણ તમારા જેવા સેલિબ્રિટી સાથે મળીને ખૂબ આનંદ પણ થયો કે આપણા આદિવાસી સમાજ, ખરેખર આપણા આદિવાસી સમાજમાં શું કુની ઓસા હોડે વર જાય તો તી નવાઈની ગોઠ લાગે ને આપણા માટે ગર્વની વાત કહેવાય એમ. સાચી વાત ને? ચાલો, bye bye.
Bye bye. હા, બાય.
બાય બાય બેન.
નિતેશભાઈ, मी लांबचं नाही बांधकर.
ચાલો નિતેશભાઈ હો.
ચાલો, આવજો જીતુભાઈ.
તો મિત્રો, નિતેશભાઈને તો અમે મળી આવ્યા, પણ એમના જે મમ્મી છે, એમની જનની છે, એમની માતા છે, જે સર્વોપરી છે દુનિયામાં, તો એમના આશીર્વાદ થકી આજે આપણા આદિવાસી સમાજના એક એવા મમ્મી મળ્યા છે. તો અમારી ટીમ, આપણા ડાયરેક્ટર સાહેબ, પછી પ્રોડ્યુસર ને બધા અમારી ટીમ મળવા આવી છે એમના આશીર્વાદ લેવા માટે માતાજીના. તો જો ચાલો, જે આશીર્વાદ લઈ લઈએ માતાજીના. એ સાથે મારા ભાઈ, આપણી ચેનલના ડાયરેક્ટર સાહેબ મેન, તો એમનો જે સપોર્ટ છે એટલે મિત્રો આટલે દૂર આવ્યો છું, બાકી તો મારાથી તો નહીં અવાય. તો એમનો સપોર્ટ છે બસ, બીજું તો કંઈ નહીં. તો માતાજીના આશીર્વાદ આપણે લઈ લઈએ. આપણે મમ્મી આશીર્વાદ આપજો.
હા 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 હાય કર દે મમ્મી.
નિતેશભાઈના મમ્મી છે.
હા.
અમે
મમ્મીના સાથે મળીને ખૂબ આનંદ થયો મિત્રો. તો એવા આપણા ગરીબ સમાજના છે, તો એમને ખૂબ સપોર્ટ કરજો. મેં તો એ જ આશા રાખું છું ને નિતેશભાઈના મમ્મી એટલે મારા મમ્મી, કેમ કે આપણા આદિવાસી સમાજમાંથી જેમણે આટલો મસ્ત સપૂત આપ્યો છે, જે આખા આપણા આદિવાસી સમાજનું નામ રોશન કરે, તેવા મારા મમ્મીને કોટી કોટી વંદન ને એવી જ રીતના ખૂબ આગળ વધતા રહે એવી અમારી સૌ અમારા પરિવારની શુભેચ્છાઓ. જય આદિવાસી.